મારે બધું રૂ કપાન ફાટી ગયું છે. આ બધું રાતનું મજૂર લાવીને વેણાઈ જવું છે. હારું આટલું વેણાવવું પડશે, પેલું કેરિયમ પડ્યું વેણાઈ જવું છે. એટલે હું તો ઢગે જતા આવું, કેટલું પડ્યું છે વેણ્યા વગર ભાળતા આવું. બધું 4-5 મજૂરિયા બોલાવી અને વેણાવવું પડે. ઓ આ બધું થઈ તો ગયું છે કમ્પ્લીટ. આ બધું વેણાઈ ગયું. લ્યો, મજૂરોને ફોન કરો હવે. હલો, હા, આપણે મારે રૂ વેણવું હતું, તમે નવરા હતા? હા, તો આવો હેડો તમે. એ સારું, બીજાને કરો. હલો, હા, કીધું તમે નવરા હતા, મારે રૂ વેણવું છે. હા, લાઈટ થાય એટલે આવો, અડધો કલાક જેવું થાય. સારું તો આવો, પેલા આવે છે ને તમે આવો. એ સારું આવો. હવે એક બાકી છે એમ કરવા દો. હલો, હા, મારે રૂ વેણવું છે, તો તમે નવરા હતા? હા, તો ઘડીક ફેરે આવજો ને, મજૂરી આલી. ઓ 2-3 દાણા આવે છે ને તમે આવો એટલે બધા ભેગા થઈને વેણાવવા પડે. એ સારું આવો. એટલે બધા આવે એટલે હું થોડું અમુક કરીને વેણું કરવા જે. એટલે બધા આવે એટલે હું થોડું વેણવાનું ચાલુ કરું એટલે હજી વેણાય આગું આવે. બધું રાતનું રાતનું કામ પટાવવું પડે તો ખરું, એટલે પટી જાય ને તો હવે વેસી મારે ભાવ છે સારો હાલતો. મજૂર આવી ગયો તે તરત તો કામ થઈ જત મારે. 12 વાગતું હજી પટાવત પૂરું ખાશું ખરું. એટલે રાશી મને ત્યાં આયા ન આવી જાય કીધું છે એટલે બધા આવી તો જાય, મને વિશ્વાસ.
લો, હું તો આવી ગયો તમે.
આવરો આવરો. હજુ હજી કે બે જણા આયા નથી.
તો ખાવામાં છેટો કરો બે હા.
હું શું કહું છું?
હા.
પેલો એની બીજાની મજૂરી મેં કોઈ લીધી નથી.
હા.
તમને તો તમે તો મારા ઠેઠથી મજૂરી આવો છો તો 400 રૂપિયા હું આલું જ છું.
મારે 400 રૂપિયા જ ભરાય કે અમે.
તમારા 400 ભરાય તો તમે પેલા કોઈ મજૂરીનું કોઈ કહેતા નહીં હો. એ તો શું કે આપણે તમે તો મારા ઠેઠથી કોમે આવો છો.
એટલે હું તો નહીં કહું મજૂરી.
એ તો હવે આજ બે દાડે આવી ગયા તો એ મજૂરી સમજીને દારૂ પડે.
એ તો સમજી ના પડે.
તમે કોઈ કહેતા નહીં તો તમારા હું 400 ભર્યું.
હું તો શું કરા કહું, આપણે મજૂરી સી મતલબ.
એ વાત નકર હમણાં એક એક 400 વાળી મને 200 વાલી કેમ ખાય.
ના, હું તો નહીં કહું.
એ તો 150 150 વાલી તો ઘણા થઈ ગયા.
ઘણા 150 150.
ઘણા શું લેવા હાલો હારે આપણે કોઈક દાડો કોમ આવી ગયા ઘણા પૈસા ના હાલો.
તમારે હું કેમ કરવાનું? કલાકે 50 રૂપિયા ભરી આવવાના હતા. કલાકમાં ખાસું વેણા આવત પાછું.
એટલે ના આવે એને એ તો હું 2-3 કલાક બુગડીને તો 150 દાલ્યો. હું તો બધું વિચારી માંગ્યો. તમે તો મારા ઠેઠથી આવો, તમને તો કોઈ પૈસાનો હકા પાછો કરો રહી ને.
બસ, મારે તો મજૂરી હેડે ઈ જ ગયું કે મોટું.
તમે કોઈ કપા બપા વાયા તો?
ના, હું તો ના હોય. અમે વરિયાળી વાઈ.
વળી કેટલી વાઈ?
8 વીઘા વાઈ.
હા, તો રાતનો ઘણા આમ ઓર્ડર આવી જશે, જાતા હું 300 300 છે 12 વાગ્યાના 300 એ તો એના તો આવું પડશે, કોમ તો કોમ તો આવું પડશે. એટલે આવી જાઉં તો.
આવરો આવરો, આ બાજુ આવરા,
વધારે કે
ઓવે.
આ બાજુ આવરા. કેમ આટલા વાર કરી?
પણ આ લાઈટ જેટલા આવી
એટલે પી રહ્યું.
આવું પી ચાલુ વળી વાળવાનું છે.
શું વાત હતા?
આ હરિયાળી ભાગતો હતો.
એમ કેટલી વાઈ છે તમે? પા પા કરો, શિયાળો શિયાળો ઠરી દા.
હરિયાળી તો 500 વીઘા જેવી આવી.
500 વીઘા. સારું કર્યું હેડો, એટલા પૈસા હતા.
તમાકુ ના વાય શું વાય છે?
તમાકુ આવી છે? વાય કપા તો હું તો કોઈ વાયો નતો, વાયો તો પણ મેં આ કેરી કઈ ઓછી હતી, કાઢી પડી
કપાન તો વાયો તમે? તો અમારે એવું જ છે બાળો. કાલો જેના જેના જ હાવ. પેલા કાલો આવતો ને આટલો મોટો કાલો હતો.
તો
ખેડૂતને માર આવે છે ભગવાન. શું કેવું તમારું?
એ વાત સાચી. એમ તો નુકસાનમાં ખૂબ આવ્યો હું.
આ કપા ખાસો હતો પણ હો.
બગાડ ખૂબ કર્યો.
કપાસ 4 વીઘા હતો હજી 91,000 નો છે.
વસ્તી બાપડી રોવા બેઠી હવે. બગાડ ખૂબ આવ્યો હું તો.
બગાડ ખૂબ આવ્યો. આમ વરસાદ થઈ ગયો ને 3 દાડા રહ્યો ના એટલે કપાસ બધું ફૂલડો બુલડો જરી
હમ.
ફૂલે જરી ગયા કે એટલે
ગયો. કેરીનો કોઈ વિકાસ થયો ના અંદર.
એટલે બધે ઓમ વેણે.
તો શું કરે વસ્તુ ઊભો રાખવા દે તો કોઈ ઘઉં ના આવે, કોઈ વવરાય નહીં.
તમે રાતનું વેણ રાખ્યું સારું કર્યું.
દાડે તો છે નવરો હોય થોડો.
તો તમારે કોમ દાડે થાય તો?
રાતના કીધું 2-3 કલાક બે હતો વળી આઘું હેજું આવે એટલું.
હા
હું તો મજૂરી કરી.
હા, કહો.
કેટલી મજૂરી તમે લેવો કહો?
મને તમે ફોન કરીને 300 નતું કીધું?
300 છે કીધી હતી.
હું તમને નતું કીધું?
300 તો એટલું ના મને બધું માર પડે.
પણ આપ તમે જેટલા વેણશો એટલા હું વેણાય નથી કીધું. તમે તો આપ ચી મારીને ખબર તમે તોય તો તમે હાલ
એ વાત સાચી, પણ એટલા પૈસા મારા કંચે છે.
તો કેટલા
એટલે હું 150 રૂપિયા આલ્યું તમે.
બહીરા બહીરા.
હા, ના ના, 150 ઘણા છે.
સારું.
છે આપણા હીરા જ વેણવાનું છે. આ તો ખાલી 2 કલાક બેઠા ને તમારે એટલા પૈસા આગા આવે ને મારે એટલું કામ થાય એ રહ્યું છે.
સારું.
આ તો વાતું કરે તો બધા આપણે બેઠા બેઠા રાતનું નક્કી શિયાળાની કોઈ ઊંઘ આવતી નહીં મોડા ઉજી.
હા
તમને થોડું મજૂરી લોહમાં તમને થોડું કામ કરવું એ બે મફત લઈ તો તેમ થાય કે મફત લઈ દે. આમ આ ઠેઠસી આવ્યું તો હું 100 રૂપિયા જ આલું.
મેં 100 રૂપિયા જ દીધા.
હા, તો પણ ઠેઠ આવે છે કે રાખવાનું એ તો નરવા હોય તો આવે.
ઠેઠસી આવે એટલે તો કહું છું કે બધા બેઠા બેઠા આપણે કોમ કરે શાંતિ.
મને તો પાળવી રહ્યા 100 રૂપિયા.
મારા ઠેઠસી આપણે કોમે આવે એટલે વરિયાળી ભાગે વાઈ છે કોમ ઘરના વાઈ તમાકુ બીજું વાઈ છે
ના ના, ઓમ કર ના. હા, તમાકુ આવી છે ને વીઘા જેટલી
વીઘા જેટલી.
તમાકુ ત્યાં સારી થાય.
જ્યાં હું તો હમણાં કોઈ નવરો હતો નહીં, ઓટો મારવા જાતો એને
હું હમણે એક દાડો એસી નીકળ્યો તો
દાડે આવતો ઓટો મારા.
દાડે તો ચેક કોમ પછી ઊંચા દાવે છે.
તો એવું તો બસ નરું રહેવું પડે થોડું. તમે
વરિયાળી પાળા બોધે છે, તમાકુ ખરપે છે, કોમ કેટલા વિનું છે.
તો આ તમે રાતના બધો જ ના ચાલે, હાલ તો અતવાળી છે.
રાતનું એટલું વાળી છે, પણ રાતનું આ થાચેલા હોય ને આખા દાડાનું કેટલું કામ કરવું.
પણ
રાતનું ના કે અમે ના ફાવે પાળા બધે.
સારું.
આ બેઠું કામ હોય ને તો રાતનું થાય થાય દાડા કરતે.
પાળા જ ના બધે ગઈ.
પાળા તમે બધા એક દાડો નવરા ટેકો કરાવવા આવતો,
આવશે, ફોન કરી દઈ તો.
હા સર.
ફોન કર્યો એટલે તમે તારે આવજો. બધું હું ઘણું વાયુ પૂરું છે.
હા.
10 વીઘા વરિયાળી છે,
હમ.
7 વીઘા તમાકુ છે અને 12 વીઘા જેટલું રાયડો છે.
હા,
બધું કોમમાં છે, ઊંચો જ નથી આવતો. કોઈ વાયર બાંધવાના હોય, કોઈ ખરપવાનો હોય, મજૂર હાલ કોઈ મળતો જ નહીં શિયાળામાં તો. હાલ તો
હાલ મજૂરનું કાઠું.
મજૂરનું કાઠું છે.
હાલ હવને કોણ છે પણ કોણ આવે?
હાલ તો કોણ આવે?
તમાકુ ને હોય.
આ કપાય પછી હું તો કંટાળીને બટીને નખાયો ઠો કીધું નાખું તો પાર આવે. વેણી રે એમ કહું તો વાઈ દીધા કપા.
ઘઉં આવ્યા પરા કપાળા.
કેટલા 4 દાડા સાથે વાય, કાલ પાઈ જ રહ્યો છું ગણો.
કપા તો એટલે બધા ગોવાય.
ચાર ચાર ભીગો.
ચાર ચાર
દોણા તો કરી ખાવા. આપણે કુદા ધન વેચતા હતા ને.
ધન તો ના વેચાય.
વેચી ખોટું વર્ષી વળી વેસાતું લાવું આપણે.
ઓય કેટલો કપા છે તો ઘરે કેટલો પડ્યો છે? પેલું તો ખાસું છે ભાઈ. કપા ખૂબ આવેલો છે. હા, વેણેરા ખાસા દાણા વેણેરા છે.
આવરા.
હવે
આવ.
બેહો બેહો, આ બાજુ જગ્યા ભાળીને બેહો.
હા, ના, થોડું પાછું થોડું કર, હું પાછું લઉં થોડું.
કેમ આટલી વાર કરી?
પણ હું આવ્યો પછી થોડું કોમ હતું કે એટલે પછી ધીરે ધીરે આવ્યો હું.
હા,
એ
શું કામ કરતા હતા? આટલી વાર કરી તમે ખાસી વાર કરી.
કોમ હતું, કોમ હતું એટલે.
અમે બધા આયા હતા, ચાલુ કહી દીધું.
હા, ચાલ આયા હતા બધા.
ભાઈ હમણાં જ આયા.
હા,
10 10 15 15 મિનિટ છે.
તો કપા ખૂબ આવ્યો બરો તું.
કપા 4 વીઘો હતો.
હા, વેચો કે નહીં કોઈ?
વેચો.
સારું કઈ થોડું એટલું તો.
શું ભાવ આયા તમારે?
ભાવ આવ્યા હતા 1489.
સારો હાલ તો ભાવ, શું કેવું?
હા, ભાવ સારો.
પેલના જેવા ભાવ નથી.
તમે વાયો કે નહીં?
પેલા તો પોર તો ભાવ સારો હતો પાછો.
એના આગલા વરે મારે 1970 ગયું હતું.
તમે વાયો કે નહીં કીધું? તમે કપા વાયો કે નહીં?
ના, અમિત ન આવ્યો કહું.
ચાલ.
ના, અમિત કપા હું તો ન વાય, ન વાય એટલું સારું.
વાત સાચી છે.
બસી ગયા.
હા, એ સારું કર્યું.
મારે 2 લાખ નો કપા થતો એ લાખ રૂપિયાનો છે.
વવરાય જ નહીં કપા. હું તો કઈ વાવતો જ નહીં.
તો શું કપા તો હવે મારા ઠેઠથી વાવતા એટલે કપા વગર મને કોઈ સીધી ગયા ના બે.
એ વાત. મગફળી વાવી હતી. 18 કદાચ.
18 કટા
હા,
મગફળું ના વવરાય. મને તો મગફળા મેં વાય તો વીઘો ભર્યો, વીઘો વાય તો જે 5.5 બોરી છે.
તમે કોઈક વાવી જ નથી? હા,
એ ખારું વરસાદનું પલળી ગયું જે થઈ ગયા કડવા.
મારે તો ખાલી 4 કે 5 ઓટા હતા તો 18 બોરી.
આ તો નુકસાન આવ્યું. વાયનું ભર્યો ને બીજા દાડે મેં ભર્યો, તમે ઉપર ટીપાઈ ગઈ.
હા,
ઉજી નહીં
આરા આરા જ મજૂરી હાથું મારે આમાં
હા,
ઉજી નહીં હટવાય.
ગાળા બુરવા આવ્યા ડાયરેક્ટ બુર્યા હતા ગાળા બસ
તમે ફોન તો વહેલો કર્યો હતો,
આયા ના પછી
થોડો લેટ પડી ગયો. તો કોઈ પાછો ફોન ના કર્યો એટલે હું તો બધો ઊંઝો પડ્યો.
આવતા હશે તો મારા પાસે ફોન કરો ને.
પછી જાય શાંતિ.
શાંતિ છે પછી વાત.
જો તમને મજૂરી કેટલી આલ્યું? કેટલી લેવા મજૂરી?
હા, હાલ તો ઘર લાગે 700-700 રૂપિયા હેડે નાઈટ ના.
હા, 400 રૂપિયા તો શું અમારા પાસે ટૂંપો ખાવો પડે.
એટલા રૂમે નહીં મેળાઈ.
નાઈટ ના એટલા હેડી.
એટલું તારું થતું હતું સારું હતું.
ના, એટલું તો નહીં, પણ એટલા હેડી છે એમ આ તો કીધું.
હું 2 કલાકના 400 રૂપિયા હતા, મારે વેણું નથી, મજૂરી જવાનું ચાલુ કરવું છે.
વ્યાનવરાજ નહીં કપા ભાઈ મજૂરી આવતા સારું.
તો પછી આ તો હવે ઘરની તમે પડી રાખો તો કોઈ ગોડા ગણે.
એ વાત.
150 રૂપિયા મજૂરી આલ્યું.
150 રૂપિયા.
હોય ને 150 કીધી ને હોય ને તો 100 કીધા તો કે મારે તો ઘણાય છે.
ચાલ છે એટલે રાતનો અમે શું
આ તો બધા કીધું વાતો કરે તો આપડે મારે કોમે થાય ને તમારે પૈસા આવેલા.
હોય, હમણાં રાતના બેઠા ઘણા દાડા થઈ ગયા.
અમે શું કરતા હોય રાતના કોઈ શિયાળે ઊંઘ આવતી નથી મોડા મોડા.
હા, મારે પણ વહેલું જાગવાનું હોય કે એટલે
પાણી જ મગાવો છો હવે.
પાણી બોણી મગાવો.
છોકરાઓ, એ પાણી લઈને આવજો ડોલમાં.
ઊંઘાઈ ગયો શું?
ના રે, ફોન પાડતો હશે ઊંઝો ઊંઝો.
હાલના છોકરા ફોન પાડતા હોય.
છોકરાને તો
12-1 વાગ્યા સુધી
મોટર થોડું બેહવા નહીં ન રાખતા.
એ તો હવે હાલનો છોકરો ફોન આવ્યા ને ચેડે તો ચે બેસી
તમારો બદલાઈ ગયો.
જમાનો બદલાઈ ગયો આખો.
ફોન છોકરા હાથમાં હલાવી દઈએ.
હવે ના લઈ આલો તોય કૂકવા.
કાકા પોણી આવ્યું.
એટલે ફોન એમાં બધા પાતે પૂરું.
પાવર બધું તમારો છોકરો
હા,
લો, આ જે કીટું ગયો તમારો છોકરો.
પાછો મોટો થઈ ગયો. ભણે છે કે નહીં?
ફોન પાડતો ભણે છે.
શું ભણે?
એ તો દહમું હારમું મેળવો છે.
કે ભણે? કે ભણે?
ભણે તો છે, ઠેઠ બહાર ભણે હતો.
બહાર ભણે.
અમને એને થોડું ઘરે મારે કામ ઘણું હતું કે કોઈ ના બોલાવેલો.
ખોટા તમે તો બોલાવો ખરે.
હું એકાવાનો મારે કોમ કોઈ ભાગી વાળો વાવા હાલતો નથી.
કોમ કરે
એક ને એક છે એટલે એને.
બહાર રાખો ચાલે મોટો ફોન. છોકરા આગળ ફાવે નહીં, એક ને એક છે કે
હું તો
તો બસ ટૂંકો પાડું એટલે ચા મિલીને લાવે.
બોલાવો કરો તો આગળ હાલો.
હાલ છે મેલાવે હાલ તો આ ખાવું તો ખાવા અમને ખાધું જ તે પાછું.
મોય હમણાં ખાધું. આજે વાત તો બંદા બંદા બેઠા બોલતા
એને તાવ ને એવું છે મને લાગે.
બીમાર છે આમ રાખે છે.
એ બીમારી છે તમારે? થોડું આગું કરતો આમ.
બોળા થઈ ગયું બોળા.
હું તો થોડી વાર રૂમ આવું.
હા, તમે એને થોડો ભાળતું આવતું
પાણી આવ્યો.
ભણવાનું ભણવાનું સારું બધું.
રેડી છે.
12 મહિનાની ફી આવે તો એકની 65 આવે.
એક 65?
1,65,000.
તો એમ કહો કે તમે એક 65 કરશો.
પોસઠ એટલે શું?
એક 65 એટલે કીધું 66.
એમ તો વધારે હોબળો.
મેં કીધું એમ કીધું તમે.
હોભળતા નથી તો ગતિ નો હોભળતા, હોભળવા મળે એટલે ખૂબ હોભળી ને.
વધારે વાપરી ના પડતો.
પણ એને 66 ના કીધું,
65 કીધા એક.
હું કીધું 66.
તમે ઊંધું સમજાય છે,
સોખટ પાડીને કહો કે 1,65,000.
તમારે ઊંધું સમજાય.
હું તો ટાઈડ એટલી બધી નથી હો, રાયડા તો છે ને કેટલા થઈ ગયા રાયડા તો.
હવે નથી ખેતી બરાબર થતી જ નથી.
થાય તો ખરી પણ મથે ને એને ઘણું થાય.
મથે અને નહીં, અમે આખી જિંદગી મથા જ આયા છે. પેલા જેવું ધોન છે થતું જ નથી.
તો મારે ખાલી કેટલા કેટલું તમે નતું ભાર્યું આ એ ભારી તો પૂછો. મારે ખાલી 1000 કે એટલી ઓલી હતી મગફળીની, તો એ 18 બોરી સી તો એ સારી ના છે.
તારા તમે પોસી છે.
એમ ખાતરવા વાળી
શેલ ઘણી કરી એટલે.
આપણે ચી ટ્રેક્ટર નીકળ્યું હમણાં, પેલું નવું નીકળ્યું પેલું મોટું ટ્રેક્ટર શું કે?
કુબોટો.
હા, પેલું ચેડી બીજી કલ્ટી આવે કે ફોન દાદા વાળી કલ્ટી કે કઈ છે?
સીઝર.
હા, એનું મરાઈ ગયું.
અમે તો બધું ઘરનું રાખો માપમાં શેડે તો વાય તો.
હવે એના પછી મરાઈ ગયું એ બધા નહોતો એમ હાજર હતો કે એ રીતે આયા હતા. મારું બિલ 12 મહિને 2 વાર પટાવવાનું.
અમે તો બહાર ટ્રેક્ટર રાખતા જ નથી, અમારે ઘરની ખેતી કરો.
બરાબર, કાંઈ નહીં, હાલ ટાઈમ પૈસા હાલે ને.
અમારે અમારા ઘર પૂરતું ટ્રેક્ટર રેડી છે.
ઘરનું ડીઝલ બહાર વાવેતર કરાવવાનું બીજાને,
તોય પૈસા અમે પૂરા ના હાલે.
અમે પૈસા પૂરા ના આવે.
કે આટલા છોડો ને આટલા છોડો ને અમે પાછા 4-5 મહિને પૈસા હાલે.